અઠવા ગેટ પાસેના વનિતા વિશ્રામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉનાળાના વેકેશનને ધ્યાને લઈને સુરતીઓ માટે રોયલ લોકોનો રોયલ વેકેશન મેળો શરૂ થઈ જવા પામ્યો છે. મહાવીર ગ્રુપ દ્વારા આયોજિત રોયલ લોકોનો રોયલ વેકેશન મેળામાં પરિવાર સાથે ભરપૂર મનોરંજન હાલ સુરતીઓ આનંદમાં લઈ રહ્યા છે. તેની પર પણ આપણે નજર કરીએ, કારણ કે પત્રકાર પરિષદ કરવામાં આવી હતી. સુરતના અઠવા ગેટ ખાતે આવેલા વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે દર વર્ષે ઉનાળામાં અને તહેવારના સમયે મેળાનું આયોજન કરાય છે, ત્યારે મહાવીર ગ્રુપ દ્વારા છેલ્લા બે વર્ષથી વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે મેળાનું ભવ્ય આયોજન કરાયું છે. રોયલ લોકોનો રોયલ વેકેશન મેળામાં હાલ સુરતીઓનો ધસારો ખૂબ જ જોવા મળી રહ્યો છે. તો પ્રથમ વખત સુરતમાં લાઇટિંગ ગ્લો ગાર્ડન પાર્કની મજા સાથે લકી ડ્રોના માતબર ઇનામ સાથે શરૂ થયેલા રોયલ લોકોના રોયલ વેકેશન મેળામાં સુરતીઓ પરિવાર સાથે મનોરંજન મેળવી રહ્યા છે. અંગે પત્રકાર પરિષદ સોશિયલ મીડિયામાં અગ્રેસર અને યુટ્યુબર ગુરુ પારુ વધુ માહિતી આપી હતી, તે આપણે જાણીએ.
તો અમારે અમારા અંદાજમાં કહીએ તો તો મારા મોજીલા મિત્રો, હું છું ગુરુભાઈ.
હું છું પારું.
ભાઈ, અમને બધા પારુ એન્ડ ગુરુ તરીકે ઓળખે છે. અમે હસબન્ડ વાઈફ છીએ. અને અત્યારે આપણે વાત કરીએ રોયલ મેળાની, તો આ ત્રીજી વખત રોયલ મેળો સુરતની અંદર થવા જઈ રહ્યો છે. આ વખતની થીમની વાત કરું તો ગ્લો ગાર્ડન એક સ્પેશિયલ થીમ છે જે મેળામાં ક્યારેય થઈ નથી. દોઢસોથી વધારે સ્ટોલ છે જ્યાં આપણે અવનવી આઇટમો તમને જોવા મળશે. ફક્ત સુરતના નહીં પણ સુરતની બહારના પણ ઘણા બધા વેપારી અહીંયા આવી અને એમની વસ્તુઓ તમને અહીંયા તમે ખરીદી શકો છો. સાથે અવનવી રાઈડો છે, જેમ કે અત્યારે તમે જે બેઠા છો બરાબર, એ રેસિંગ કાર, મિક્સર, એ નવી નવી રાઈડો ઓલરેડી આપણે મેળામાં પહેલી વાર ફર્સ્ટ ટાઈમ આપણે આપી છે. અને તમે જુઓ તો મેળાની સાઇઝના હિસાબથી, સ્ટોલના હિસાબથી અને બધી રીતના સ્વચ્છતાના હિસાબથી પણ આખા આખા મેળાની નીચે આપણે કાર્પેટ પાથરેલું છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ કદાચ ચાલીને થાકી જાય તો ગમે ત્યાં એ બેસી શકે છે. બાકી ખાવા પીવા અને ટોટલી મોજ મસ્તીની બધી વસ્તુઓ છે. એક નાનો બાળકથી લઈને વૃદ્ધ આવી અને આરામથી મેળો એન્જોય કરી શકે, બધી સગવડતાઓ આ મેળાની અંદર છે. તો હું ચાહું છું, હા, જે ચાલી શકતા નથી એની માટે આપણે વ્હીલચેરની પણ વ્યવસ્થા અહીંયા કરી છે.
ચાલી નથી શકતા એની માટે ચેર બી લઈ આવ્યા. મેળો ફરી શકે.
યસ, જો ટૂંકમાં એટલું જ કહીશ કે એકવાર આવશો તો થશે કે આવવું છે રોજે રોજ, એકવાર આવશો તો થશે કે આવવું છે રોજે રોજ. અને મેળાની સાચી મજા તો રોયલ લોકોના રોયલ મેળામાં તમને બધાને આવશે. તો મોસ્ટ welcome આ રોયલ મેળાની અંદર.
સુરતના અઠવા ગેટ ખાતે શરૂ થયેલા રોયલ લોકોના રોયલ વેકેશન મેળામાં સુરતીઓ ઉમટી પડ્યા હોય તો આ મેળો એક અગિયારમી જૂન બે હજાર ત્રેવીસ સુધી ચાલનાર હોવાનું પણ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.